નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ અગિયાર વિષય સંસ્કૃતમાં અલંકાર પરિચય વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો અલંકાર અલંકાર શબ્દનો સામાન્ય અર્થ આભૂષણ કે ઘરેણું એવો થાય છે. આ એક એવું તત્વ છે કે જેના સંયોગ કે ઉપસ્થિતિથી જે તે વસ્તુ શોભા વધતી જતી હોય છે. જેમ કે માનવનું શરીર, માનવના શરીરમાં સૌંદર્ય તો છે, છતાં જો તે શરીર ઉપર કંકણ એટલે કે હાથે પહેરવાનું કડું તથા કુંડલ એટલે કે કાનમાં પહેરવાની બુટ્ટી વગેરેને ધારણ કરવામાં આવે તો આ ઘરેણાઓથી શરીરની સૌંદર્યમાં વધારો થતો હોય છે. આવી જ રીતે કાવ્યને પણ શરીર હોય છે, બરાબર? કે શબ્દ અને અર્થ એ બંનેને કાવ્યનું શરીર કહ્યા છે. કાવ્યના આ શરીરમાં સૌંદર્ય વધારવા માટે તત્વની કાવ્યશાસ્ત્રીઓ વિચારણા કરી છે અને આવા તત્વને અલંકાર એવું નામ પણ આપવામાં આવે. આગળ જોઈએ કે માનવના શરીરની જેમ શબ્દાર્થરૂપ કાવ્ય શરીરમાં પણ જો કે થોડું ઘણું સૌંદર્ય તો હોય જ છે, છતાં પણ જો શબ્દાર્થરૂપ શરીરમાં ઉપમા વગેરે અલંકાર ધારણ કરે તો આ અલંકારોને કારણે કાવ્યના સૌંદર્યમાં વધારો થાય છે. તો સંસ્કૃત સાહિત્યમાં એટલે કે સંસ્કૃતની કાવ્ય, નાટ્ય, કથા વગેરે કૃતિઓમાં અને સંસ્કૃત શાસ્ત્રમાં એટલે કે સાહિત્યને લગતી તાત્વિક વિચારણા કરનારું શાસ્ત્ર કે જેને અલંકાર શાસ્ત્ર પણ કહે છે, તેમાં અલંકારોનું સ્થાન ઘણું મહત્ત્વનું છે. આગળ જોઈએ તો અલંકારના બે બે પ્રકાર બે પ્રકાર છે કે એક તો શબ્દાલંકાર અને એક અર્થાલંકાર. આ બંને પ્રકારોના અલંકારોના અહીં આપણે પ્રાથમિક પરિચય કરીશું. તો પહેલાં આપણે શબ્દાલંકાર જોઈએ કે શબ્દાલંકાર એટલે કે શબ્દો અને વર્ણો થકી જ્યાં કાવ્યની શોભામાં વધારો થઈ રહ્યો હોય તેને શબ્દાલંકાર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે શબ્દાલંકાર કે જેમાં શબ્દો દ્વારા ચમત્કૃતિ સાધે તેને શબ્દ અલંકાર. જેમ કે આપણે અહીં નીચે જોઈએ કે યદિ હરિસ્મરે શરણમ મનો યદિ વિલાસ કલા કલાસુ કુતૂહલમ મધુર કોમલકાંત પદાવલી શૃણુ તદા જયદેવ સરસ્વતીમ વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદામા પ્રપાહી ગતિસ્વમ ગતિસ્વમ ત્વમે ભવાની. અહીં શ્લોકાર્થનો આપણે અનુવાદ જોઈએ કે જો હરિના સ્મરણમાં મનને રસ પડતો હોય, જો વિલાસ કળાઓમાં કુતૂહલ હોય તો તેની સંતુષ્ટિ માટે મધુર, કોમલ અને કાંત એટલે કે પ્રિય પદાવલી ધરાવતી કવિ જયદેવની સરસ્વતીને સાંભળો. આ ઉપરોક્ત પદમાં કવિતામાં વપરાયેલા સરસમ, વિલાસ, કોમલકાંત જેવા પદો શબ્દોમાં અનુક્રમે જોઈએ તો સ, લ અને ક વગેરેનો વર્ણો એકાધિકવાર પ્રયોગ થયો છે, એટલે કે એકથી વધારે વાર પ્રયોગ થયેલો છે. પરિણામે પ્રસ્તુત પદના કવિતાના સૌંદર્યમાં વૃદ્ધિ થયેલી છે કે આ સૌંદર્ય વૃદ્ધિની અનુભૂતિ વક્તા જ્યારે આ પદનો પાઠ કરે છે ત્યારે થાય છે. એટલે કે આ સૌંદર્યની જ્યારે વક્તા એટલે કે જે આ પદનો પાઠ કરે ત્યારે આ સૌંદર્યનું ત્યાં અનુભૂતિ થાય છે. આ પાઠ દરમિયાન પુનઃ પુનઃ ઉચ્ચારતા સ, લ, ક વગેરે એક જાતના વિશેષ લયને જન્મ આપે છે કે સ, લ, ક વગેરે એક જાતના વિશેષ લયને તેઓ જન્મ આપે છે અને આ લય બોલનાર અને સાંભળનારને બંનેને સૌંદર્યની અનુભૂતિ. આમ અહીં સ, લ જેવા વર્ણ કે શબ્દની કાવ્યની શોભામાં વધારો થયો છે. તેથી આ પ્રકારના અલંકારને શબ્દાલંકાર કહે છે. આગળ જોઈએ તો આ શબ્દ અલંકારની એક મર્યાદા એ છે કે જે વર્ણો કે શબ્દને કારણે કાવ્યના શબ્દ શરીરમાં શોભા વધતી હોય, અર્થાત અલંકારત્વ દેખાતું હોય, તે વર્ણ કે શબ્દને દૂર કરવામાં આવે તો ત્યાં શોભા પણ જતી રહે છે, અર્થાત અલંકારાત્મક પણ જતું રહે છે, એનું અલંકારાત્મક પણ જતું રહે છે. જેમ કે ઉપરના પદમાં આપણે મધુર કોમલકાંત પદાવલીમ એ રીતે શબ્દની રચના કરવામાં આવી છે. ઉપર જોયું તેમ અહીં કોમલ અને કાંત એ બે શબ્દોમાં ક વર્ણ છે, એને કારણે અહીં અલંકારત્વ રહેલું છે. હવે જો અહીં કોમલ શબ્દને બદલે એના જ અર્થવાળું પેશલ શબ્દ મૂકીએ તો ક વર્ણને લીધે પદમાં રહેલું અલંકારત્વ પણ જતું રહે છે. અર્થાત કોમલના ક તથા ક તથા કાંતના કને કારણે અહીં જે સૌંદર્ય અનુભવાય છે અનુભવાય છે તે હવે કોમલને બદલે પેશલ શબ્દ મૂકવાથી અનુભવાશે નહીં. આમ આ શબ્દ અલંકારમાં શબ્દ ખસી જાય તો અલંકારત્વ પણ ખસી જતું હોય છે. આવી જ રીતે વિવાદે પદમાં પણ વ, વ, પ, પ વગેરેને લીધે સૌંદર્ય અનુભવાય છે.
આમ જ્યાં શબ્દ દ્વારા કાવ્યની શોભામાં વધારવામાં આવે છે તેવા શબ્દ અલંકારમાં પર્યાય પરિવર્તન એટલે કે શબ્દની જગ્યાએ બીજો શબ્દ બદલો તો ચલાવી લેવાતો નથી. એટલે કે શબ્દાલંકાર શબ્દ દ્વારા શોભામાં વધારો વધારવામાં આવે છે. શબ્દ મૂકવામાં આવે તો અલંકારને હાનિ પહોંચે છે, એટલે કે અલંકાર રહેતો નથી, બરાબર ને? તો અહીંયા આપણે જોઈએ ઉદાહરણ તરીકે કે દાખલા તરીકે દાખલા તરીકે ઘોડો દોડે છે તો ઘોડાના સ્થાને તેને સમાનાર્થી શબ્દ મૂકવામાં આવે, એટલે કે અશ્વ શબ્દ મૂકવામાં આવે તો અલંકાર રહેતો નથી, કારણ કે શબ્દ અલંકારમાં શબ્દોની ચમત્કૃતિ હોય છે અને અર્થ નહીં, એટલે એને અર્થને મહત્ત્વ આપવામાં આવતું નથી. તો પછી આપણે બીજો અલંકાર દેખીએ કે અર્થાલંકાર. કે અર્થાલંકાર કે શબ્દમાં રહેલા અર્થ થકી જ્યાં કાવ્યની શોભામાં વધારો થઈ રહ્યો હોય તેને અર્થાલંકાર તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે આપણે જોયું કે જેમાં અર્થો દ્વારા ચમત્કૃતિ સાધે તેને અર્થાલંકાર કહેવામાં આવે છે. આગળ જોઈએ કે વાગાર્થ વિવ સંપૃક્તો વાગર્થ પ્રતિપતે જગત જગત પિત્રો વંદે પાર્વતી પરમેશ્વરો. શ્લોકનો અર્થ જોઈએ કે શબ્દ અને અર્થ જેમ હંમેશા જોડેલા રહેતા સંસારના માતા પિતા ઉમા અને મહેશ્વરનો હું વાક એટલે શબ્દ અને અર્થનું બરાબર જ્ઞાન પામવાને માટે વંદન કરું છું. આ ઉપરોક્ત પદમાં શ્લોકમાં જે વાગાર્થ પદ છે તેનો અર્થ વાક શબ્દ અને અર્થ છે જે પાર્વતી પરમેશ્વરો પદ છે તેનો અર્થ પાર્વતી એટલે કે ઉમા અને પરમેશ્વર એટલે કે શિવ છે. આ અર્થને ધ્યાનમાં રાખીને અહીં કહેવામાં આવી રહ્યું છે કે શબ્દ અને અર્થ જેમ વાગાર્થ ઈવ પાર્વતી અને પરમેશ્વર પણ હંમેશા એક સાથે રહેનાર છે. આ રીતે અહીં પાર્વતી પરમેશ્વરની શબ્દ અને અર્થની સાથે સરખામણી કરી હોવાથી અહીં ઉપમા નામનો અલંકાર. આપણે જોઈ જોઈ શકીએ છીએ કે આ ઉપમા નામનો અલંકાર કોઈ વર્ણ કે શબ્દને કારણે નથી, પરંતુ પદમાં વપરાયેલા પદોના અર્થને કારણે છે. તેથી આ પ્રકારના અલંકારને અર્થાલંકાર તરીકે કહે. આ પ્રકારના અર્થાલંકારની એક વિશેષતા છે કે ઉપર જોયું તેમ અહીં શબ્દમાં રહેલા અર્થને કારણે અલંકાર હોય છે, એટલે તે અર્થને કહેનાર કહેનારાઓને જે શબ્દ હતો તે શબ્દને ખસેડી લેવામાં આવે અને તેને બદલે તેનો અર્થ જેવો જ અર્થ આપવાના બીજો શબ્દ વાપરવામાં આવે તો પણ અલંકાર અદૃશ્ય થઈ જતો નથી. એટલે કે જે શબ્દ છે એની જો બીજો શબ્દ આપવામાં આવે તો આ અર્થાલંકારમાં તે અલંકાર અદૃશ્ય થઈ જતો, એટલે કે અલંકાર ત્યાંના ત્યાં રહે છે. જેમ કે ઉપરના પદમાં પાર્વતી પરમેશ્વરની જેની સાથે સરખામણી કરવામાં આવી છે તે વાગાર્થ શબ્દને બદલે એના જ અર્થવાળો શબ્દાર્થ, શબ્દ અને અર્થ શબ્દ મૂકીએ તો પણ અહીં ઉપમા અલંકાર અદૃશ્ય થઈ જતો નથી. અર્થાત વાગાર્થો એ શબ્દ અને તેનો અર્થના કારણે અહીં જે ઉપમા અલંકાર જન્માવ્યો છે તે શબ્દાર્થ શબ્દાર્થો એમ કહીને પણ જાળવી શકાય છે. સંસ્કૃતમાં શબ્દ અલંકારોની સંખ્યા ઓછી છે અને તેમનું મહત્ત્વ પણ પ્રમાણમાં ઓછું છે, જ્યારે અર્થાલંકારોની સંખ્યા ઘણી છે અને તેનું મહત્ત્વ પણ પ્રમાણમાં વધુ છે. પાઠ્યક્રમમાં શબ્દાલંકારની સમાવેશ નથી, માત્ર આ ચાર અર્થાલંકારો અર્થાલંકારોનો જ સમાવેશ છે. તેથી અહીં આ એ ચાર અર્થ અર્થાલંકારોને જ વિચાર કરવામાં અહીંયા આવેલો છે. તેમાં અર્થાલંકારમાં પણ અર્થને ચમત્કૃતિ બનાવવામાં આવે છે, એટલે કે કોઈ વાક્યમાં શબ્દ કરતાં વધારે અર્થને મહત્ત્વમાં આપવામાં આવે છે. દાખલા તરીકે કોયલ કુંજન કરે છે તેના સ્થાને કોકિલા કુંજન કરે છે તેવું લખવામાં આવે તો પણ અલંકાર ત્યાં હાનિ પહોંચતો નથી, બરાબર? તો અલંકાર ત્યાં રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અલંકાર પરિચય વિશે આપણે જોયું, બરાબર? તેમાં આપણે અર્થાલંકાર અને શબ્દાલંકાર અને અલંકારનો પરિચય અને એનું મહત્ત્વ આપણે જોયું, બરાબર ને? તો આગલા વિડીયોમાં આપણે અલંકારો આપણે આગળ જોઈશું. અસ્તુ.